જો એમજીવીસીએલ આવે ને મીટર સપોઝ ઘરની અંદર હોય ફોર એક્ઝામ્પલ, પણ તેમ છતાં એને પરમિશન લેવી પડે. જો પરમિશન વગર જો એ આવે તો એના ઉપર આઈપીસી જે ફોજદારી જે કાનૂન છે એમાં એને ટ્રેસપાસિંગ કહેવાય, ક્રિમિનલ ટ્રેસપાસિંગ. એ કોગ્નિઝેબલ ઓફેન્સ છે. એના પર એ ગુનો જે છે તમે એના વિરુદ્ધ ફરિયાદ આપી શકો છો. કોઈ પણ અધિકારી હોય એના વિરુદ્ધ પણ આપી શકો. તમારી પરવાનગી વગર, સંમતિ વગર જે છે કોઈ પણ વ્યક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરી શકતો નથી. એ એનો હક છે, એનો અધિકાર છે. તો એનો વાયોલેશન થાય તો એ એના ઉપર પોલીસ કેસ કરી શકે છે અને ફરિયાદ થઈ જશે, પણ એમાં પ્રયત્ન કરવા પડે.
ગોધરામાં લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા બંધારણીય અધિકારોની સમજ કેળવવા માટેનો જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગોધરામાં પ્રથમ વખત લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી આવો બંધારણીય અધિકારોની સમજ કેળવીએ વિષય પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશના નાગરિકોના મૂળભૂત અધિકારો વિશે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરાથી પધારેલા નામાંકિત ધારાશાસ્ત્રી શૌકત ઇન્દોરી દ્વારા દેશના દરેક સમાજના નાગરિકોને બંધારણની મૂળભૂત હક્કો, અધિકારો, આરટીઆઈ અને આરટીઈ જેવા કાયદા વિશે સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ દેશના નાગરિકોને મૂળભૂત અધિકાર અને માહિતીના અધિકાર વિશે માર્ગદર્શન આપી જાગૃતિ લાવવા માટેનો છે, તેમ લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશનના પ્રમુખ સોહેલ બોકરાએ જણાવ્યું હતું. કાર્યક્રમમાં સમાજના આગેવાનો, યુવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે એકચ્યુઅલી જે આપણું બંધારણ છે એમાં જે મૂળભૂત અધિકારો જે આપવામાં આવ્યા છે, જો એને નાગરિકો જાણી લે, સમજી લે અને એ મેળવવા માટે પ્રયત્ન કરે તો આ દેશમાં જે છે ક્રાંતિ આવી જાય અને જે ગરીબો, પીડિતો અને જેમના ઉપર જે અધિકારો મળતા નથી એ મેળવવામાં ખૂબ જ સરળતા રહે. તો આજે લોકહિત જાગૃત યુવા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી એક સરસ અને સુંદર કાર્યક્રમનું આવો બંધારણીય અધિકારોની સમજ કેળવવી એ વિષય ઉપર જે કાર્યક્રમનું આયોજન થયું છે, તો આ એક ઇનિશિયેટિવ છે કે જેમાં બંધારણમાં જે અધિકારો આપ્યા છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશનમાં જે અધિકારો આપ્યા છે, રાઇટ ટુ એજ્યુકેશનમાં જે આપ્યા છે, એની બેઝિક જે માહિતી જે છે, ઇન્ફોર્મેશન જે અહીંયા ચર્ચા કરવામાં આવી છે. અને આગળના દિવસોમાં જો અહીંયાથી વોલન્ટિયર તૈયાર થશે તો એમની આ મુદ્દા ઉપર, આ તો એક બહુ વિશાળ વિષય છે, તો એમાં જુદા જુદા ટોપિકને લઈને કે જે અધિકારો છે અને જે સિસ્ટમ છે એને સમજવાની અને એને ઇમ્પ્લિમેન્ટ કરવાની અને લોકોને ન્યાય મળે, લોકોને ઇન્સાફ થાય, લોકોમાં જે છે ડર છે, ભય છે એ દૂર થાય, એના માટે જે છે એક પ્રયત્ન કરવામાં આવશે અને એક લીગલ ટીમ જે છે એ તૈયાર કરવામાં આવશે.